ભરૂચના નેત્રંગમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને જબરજસ્ત સમર્થન મળી રહ્યું છે. રાહુલ ગાંધીની યાત્રામાં મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા છે. નેત્રંગમાં રાહુલ ગાંધીના રથ પર Chaitar Vasava સવાર થયા છે. ABP Asmita સાથેની વાતચીતમાં ચૈતર વસાવાએ દાવો કર્યો છે કે આપ અને કોંગ્રેસ વચ્ચે પાંચ વર્ષ માટે ગઠબંધન છે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીમાં ગઠબંધન હોવાની વાત કરી. આ સાથે પણ કહ્યું કે વિધાનસભાની ચૂંટણી કોંગ્રેસ અને આપ ગઠબંધનથી લડશે. મામા મનસુખ વસાવાને કોંગ્રેસના સહયોગથી હરાવીશ, આ વાત પણ તેમણે કરી.
રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા અત્યારે ભરૂચ લોકસભા બેઠકની અંદરથી પસાર થઈ ત્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનના ઉમેદવાર Chaitar Vasava ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાયા હતા. રાહુલ ગાંધીની જે ખુલ્લી જીપ કે જેની અંદર રાહુલ ગાંધી પ્રવાસ કરી રહ્યા છે તેની અંદર Chaitar Vasava જોવા મળ્યા હતા. અમિત ચાવડા, શક્તિસિંહ ગોહિલ, Chaitar Vasava અને આમ આદમી પાર્ટીના અન્ય નેતા પણ આ ખુલ્લી જીપની અંદર સવાર થયેલા જોવા મળ્યા હતા. મહત્વપૂર્ણ બાબત કે નેત્રંગમાં જ્યારે ખુલ્લી જીપમાં Chaitar Vasava અને રાહુલ ગાંધી નીકળ્યા હતા ત્યારે આમ આદમી પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકરો, સમર્થકો અહીંયા રોડ ઉપર જોવા મળ્યા હતા, મુખ્ય માર્ગો ઉપર, અને બંનેનું અભિવાદન કર્યું હતું. મોટી સંખ્યામાં આ કાર્યકરો અહીંયા આમ આદમી પાર્ટીના ઝંડા, યુથ કોંગ્રેસના ઝંડા અને કોંગ્રેસના ઝંડા સાથે જોવા મળ્યા હતા. આટલી મોટી સંખ્યામાં ત્રણ દિવસની અંદર પહેલી વખત આ રીતના જોવા મળ્યા છે. ત્યારે એક વસ્તુ એ પણ સ્પષ્ટ છે કે ગઠબંધનને ક્યાંક સફળતા મળી રહી હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ કોંગ્રેસના જે વિસ્તારમાંથી પસાર થઈ યાત્રા તો એટલી મોટી સંખ્યામાં ક્યારેય ક્યાંય કોંગ્રેસના સમર્થકો કે મતદારો જોવા નહોતા મળ્યા જેટલા આમ આદમી પાર્ટીના સમર્થકો અને મતદારો જોવા મળ્યા હતા. તો આ દ્રશ્ય છે નેત્રંગની અંદર કે જે લોકસભા ભરૂચ બેઠકમાંથી બેઠકમાં આવતો વિસ્તાર છે કે જ્યાં Chaitar Vasava ગઠબંધનના ઉમેદવાર છે. રાહુલ ગાંધી અને બંને સાથે મળી અને ભારત જોડો ન્યાય યાત્રામાં પ્રવાસ કર્યો હતો અને પ્રચાર પણ કર્યો હતો. કેમેરામેન સંજય જાદવ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, નેત્ર.